જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ઓડિયો ક્લિપ મૂકેલી છે, ચાર પાંચ દિવસની આસપાસ થવા એવું હશે. એ ઓડિયો ક્લિપનું ટાઇટલ છે ઓહમ સોહમ કોણ છે, કેવી રીતે જાણવા. આ ઓડિયો ક્લિપ ઉપર એક ભાઈની કોમેન્ટ આવેલી છે, નામ છે દિનેશ ઝાલા. કોમેન્ટમાં લખે છે, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. એક સાધુ પાસે મેં સાંભળેલું, એનું નામ તો નહીં દઉં, એમણે કહ્યું કે એક માણસ ધ્યાન ધરવામાં કોમામાં વયા ગયા અને પછી તેમને તેના છોકરા દવાખાને લઈ ગયા અને બે વર્ષ પછી ભાનમાં આવ્યા. તો શું આ વાત સાચી હશે? સમજાવવા નમ્ર વિનંતી. જય ગુરુદેવ. બિલકુલ વાત સાચી છે, જરાય આમાં શંકાને સ્થાન નથી. શું કામે મિત્રો દિનેશ ઝાલાજી, કે મેં એકવાર કીધેલું છે કે જે કોઈ વ્યક્તિ પોતાના શરીરના કોઈ પણ ભાગમાં ધ્યાન ધરશે, નખથી શિખા સુધી, જેમ કે મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધાખ્ય ચક્ર, આજ્ઞા ચક્ર કે દસમા દ્વારમાં મસ્તકના મધ્ય ભાગમાં સહસ્ત્રાર ચક્ર, એક્સ વાય ઝેડ પૂરા શરીરમાં ક્યાંય પણ ધ્યાન ધરશો તો કોમામાં તો શું પાગલ થઈ જવાય. અનેક ઓડિયોમાં હું બોલી ચૂક્યો છું કે શરીરમાં ક્યાંય પણ ધ્યાન ધરવામાં બહુ મોટો ખતરો રહેલો છે. ઘણા બધા લોકો ત્રિકુટીમાં આજ્ઞા ચક્રમાં ધ્યાન ધરાવે ડાયરેક્ટ, એમાં કેટલાય પાગલ થઈ ગયા. ઘણાય દસમા દ્વારમાં ધ્યાન ધરાવે છે, કેટલાય પાગલ થઈ ગયા. બરાબર? દસમા દ્વારમાં સરવાળે ઉપર ચામડી જ આવે, આજ્ઞા ચક્રમાં સરવાળે ચામડું જ આવે.
કંઠકમલમાં ચામડું જ આવે. બધા ચક દેહમાં ક્યાંય પણ ધ્યાન ધરો, સરવાળે એ દેહનું રૂપ છે, શરીરનું રૂપ છે. તો રૂપી માયા છે. તો શરીરમાં તમે ક્યાંય પણ ધ્યાન ધરો એટલે એ માયાનું ધ્યાન થયું, બરાબર? અને માયા એ ગમે તેમ કરીને તમને ફસાવી દે. ઘણા એને ચક્કર આવીને પડી જાય છે, ઘણા એને બીપી લો થઈ જાય છે, ઘણા એને બીપી વધી જાય છે, ઘણા મેન્ટલ થઈ જાય છે, મેન્ટલ હોસ્પિટલમાં પહોંચી જાય છે, કોમામાં વયા જાય છે. કારણ કે શરીરનું જે ધ્યાન છે એ ખતરાથી ખાલી નથી. એટલા માટે કોઈ અનુભવી જે ગુરુ હોય, હું ઘણીવાર કહું છું કે સોહમ શબ્દ જે છે એ કોઈ પણ પ્રકારની હાનિ વગર, આડઅસર વગર, સાઈડ ઇફેક્ટ વગર આ ધ્યાન તમે ધરી શકો છો. એ શ્વાસની ક્રિયાનું ધ્યાન છે, જેની અંદર ઓલરેડી પહેલેથી જ સોહમ શબ્દ ચાલી રહ્યો છે, જેનું આપણે ભજન કરવું પડતું નથી. હું ઘણા ઓડિયોમાં બોલું છું, આપમેળે સતત ભજન ચાલુ જ છે, એ ભજનને સાંભળવાનું છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું, ભજન ગાવાથી પણ કાંઈ નહીં થાય અને ભજન સાંભળવાથી પણ કાંઈ નહીં થાય. આજે ભજન ગાયસીને સાંભળી છે ને, ભજન છે જ નહીં, એને સંતવાણી કહેવાય, એ પણ મેં કીધેલું છે, બરાબર? તો આ સંતવાણી ગાવાથી પણ કાંઈ નહીં થાય, સંતવાણી સાંભળવાથી પણ કાંઈ નહીં થાય, ધ્યાન ધરવાથી પણ કાંઈ નહીં થાય. પણ સંતવાણીના અર્થ છે, સંતોના જે શબ્દો છે એ વાણી કયો શબ્દ કયોના જે શબ્દો છે તેને સમજવાનો પ્રયત્ન કરો કે શું કહે છે આ વાણી, આ શબ્દ શું કહે છે, એને સાંભળી સમજી અને જીવનમાં ઉતારો અને અમલમાં મૂકો, આચરણમાં મૂકો, રસ્તે હાલો. એટલા માટે હું કહું છું કે સાચા દેહધારી ગુરુ તમે ગોતો. જો ન મળે સાચા ગુરુ તો માતા પિતાની સેવા કરી લ્યો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, ગાયોને નિરણ આપો, કબૂતરને દાણા નાખો, હે પક્ષીઓને ચણ નાખો, માછલાઓને લોટ આપો, કૂતરાઓને લાડવા બનાવીને બધું એક ગ્રુપ કરીને નાખો, કીડિયારું પૂરો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, દરેકનો આ તમે મદદ કરશો તો ઘણા બધા ઉપર ઉઠતા જશો. અને સત્ય એ જ ધર્મ. બિલકુલ જીવનમાંથી અસત્ય કાઢી નાખો, સત્યના રસ્તે જ હાલવાનું. બિલકુલ અસત્ય કર્મો આજથી જ બંધ કરો અને સત્ય જ રસ્તવાન સત્યના રસ્તે ચાલવાનું ચાલુ કરી દો. તો ભક્તિ ભજન પણ કરવાની જરૂર નથી, ધ્યાન પણ ધરવાની જરૂર નથી. સત્ય એ જ ધર્મ. પાંચસો ઓડિયોમાં હું બોલ્યો છું, સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલા. સતાર બાદા સતારદાસ બાપુની વાણી હું ઘણીવાર બોલું છું. સત્કર્મ કરે એટલે સત્યના જ રસ્તે હાલે, સત્કર્મ જ કરે, કોઈની સાથે ઠગાઈ ન કરે, છલ ન કરે, કપટ ન કરે, જીવોની હત્યા ન કરે, દરેકની ઉપર ભાવ રાખે, પ્રેમ રાખે, હળીમળીને રહ્યો. બસ આનું નામ ભક્તિ છે. જીવ માત્ર પર દયા રાખો, માતા પિતાની સેવા કરો, બાળકોને સંસ્કારો સારા આપો, દારૂ, જુગાર, ઝઘડા, ગેરકાનૂની કાર્યો આનાથી દૂર રહો, ટોપ જીવન જીવી જાઓ. અસત્યનો માર્ગ બિલકુલ ત્યાગી દો કે આજથી મારે અસત્ય કરવું જ નથી, સત્યના જ માર્ગે ચાલવું, ટોટલ સંપૂર્ણ સત્યનો માર્ગ. હે, અતિરિક્ત લોભ એ પાપનું મૂળ છે. બહુ લોભમાં ફસાવું નહીં. આવી મળે એનો ઇનકાર ને ન મળે એનો લોભ નહીં. જાય છે મારું નથી, મારું છે ક્યાંય જવાનું નથી. તોય તમારે ભક્તિની જરૂરત જ નથી. જે પાપ કર્મો કર્યા, જે કર્યું એ બધું ભૂલી જાઓ, ટોટલ ભૂલી જાઓ. થઈ ગયું થઈ ગયું, નવેસરથી જીવન શરૂ કરો. સુબહ કા ભૂલા હુઆ શામ ઘર લોટ આયે તો ઉસે ભૂલા નહીં કહેતે. કે અમે અમારા જીવનમાં ભૂલા પડી ગયા હતા, હવે નવેસરથી જિંદગી ચાલુ, ઘરે આવતા રહ્યા અમે. જેમ સવારનો માણસ ભૂલો પડી ગયેલો હોય ને સાંજે ઘરે આવતો આવતો રહીએ તો ભૂલો પડી ગયેલો કેમ કહેવાય, એમ અમે અમારા જીવનમાં ભૂલા પડી ગયા હતા, અમે રસ્તો ભટકી ગયા હતા. હવે આજથી જ અત્યારથી જ અમારો સત્યનો રસ્તો ચાલુ કરી દેવો, અમે ઘરે આવી ગયા, પતી ગઈ વાત. રહી વાત ધ્યાનની, તો ધ્યાન જે છે એ અનુભવી ગુરુ મળે, સાચા દેહધારી સદગુરુ મળે, જેને સોહમ શબ્દને જાણ્યો છે, માણ્યો છે, આત્માને ઓળખો છે, ઓમકાર શબ્દને સર્વવ્યાપક સાંભળ્યો છે, જેનું સત્ય ધર્મ છે, સત્યના આચરણમાં છે, સદાચારી છે, છલ કપટ કોઈનો કરતો નથી, સત્ય ધર્મ છે, ધન દોલતના જે લોભ લાલચમાં ફસાતા નથી. જોકે જાજા ભાગે આવા સંતો કોઈ ગુરુ બનશે પણ નહીં. કદાચ એવા સંતો તમારી માથે દયા કરે અને ગુરુ બની જાય તો બેડો પાર થાય. બેડો એટલે જીવનરૂપી આપણો પાર થઈ જાય, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. અને એવા સંત મળે એ તમારી જ વસ્તુ તમને બતાવે, તમારી જ વસ્તુ તમને એ બતાવશે.
એ પોતાની કાંઈ નહીં ભેળવે. તમારી વસ્તુ શું છે? કીડીથી કુંજર સુધી આપણી જ વસ્તુ જે છે, આપણી અંદર ઓલરેડી સોહમ શબ્દ ચાલી જ રહ્યો છે. એ સોહમ શબ્દનું જ ભજન તમને આપશે. ઘરનું કાંઈ નહીં આપે, ક્યાંય ધ્યાન નહીં આપે, કાંઈ નહીં આપે. બસ એમ કહેશે કે એક આસન બિછાવો, એકાંતમાં બેસો, એકાંતવાસમાં. ક્યાંય જંગલોમાં ગુફામાં જવાની જરૂર નથી. ઘરે રહીને તમારા સંસારમાં રહીને તમારો વ્યવસાય, તમારો સંસાર, તમારો વ્યવહાર, તમારો પરિવાર ટોટલ સાચવો અને માત્ર એકાંતે બેસી કોઈ પણ મંત્ર જપવાનો નથી. એકાંતે બેસી નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાન ધરો. નાસિકાના છિદ્રોમાં જે શ્વાસને ખેંચીએ છીએ એમાં સો અને બહાર કાઢીએ છીએ એમાં હમ. આ ભજનને સાંભળવાનો પ્રયત્ન કરો. આ ભજન સુરતા થકી સંભળાય. સુરતાને ત્યાં જોડો. એકાંતમાં બેસો, એક આસન લગાવો, ધ્યાન ધરવાનું ચાલુ કરો પાંચ દસ પંદર મિનિટથી પણ અનુભવી ગુરુ પાસેથી આ મેળવજો. બરાબર? અભ્યાસ કરો. કોઈ પ્રકારની આડઅસર નથી, કોઈ પ્રકારનું જોખમ નથી. અને શ્વાસનું ધ્યાન છે, ક્યાંય ચિત્રનું ધ્યાન નથી. શ્વાસ એક પવન છે, પવનનું કોઈ ચિત્ર નથી. સોહમ શબ્દનું પણ કોઈ ચિત્ર નથી. પ્રકાશ સ્વરૂપ છે, પ્રકાશ છે. જેમ જેમ તમારો અભ્યાસ પાકો થતો જશે તેમ તેમ સોહમ શબ્દ પ્રગટ થતો જશે. સોહમ શબ્દ પ્રગટ થયો એટલે સીધો આ શબ્દ પ્રગટ થાય છે. હે, આને કહેવાય છે સુરત શબ્દ યોગ. જ્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો અને સુરતા એને પકડી લીધો, સુરત શબ્દ યોગ. સુરત એટલે આપણું ધ્યાન, ચિત્ત, શબ્દ એટલે સોહમ શબ્દ, યોગ એટલે જોડાવવું. તમારી સુરતા ત્યાં જોડાઈ ગઈ, આનું નામ છે સુરત શબ્દ યોગ. અને સીધો શબ્દ જ પ્રગટ થાય છે. બસ ને આ ધ્યાન તમારું ચોંટાડી દો. જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે તેમ તેમ એક દિવસ એવો આવશે, મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જશે, મન શાંત થઈ જશે, મન તમારા કંટ્રોલમાં આવી જશે, મન કાબૂમાં આવી જશે. પછી ધ્યાનનો અભ્યાસ થઈ ગયા પછી હાલતા ચાલતા, ખાતા પીતા, બેહતા ઉઠતા, ટોટલ તમારો ધંધો કરતાં કરતાં પણ તમારી સુરતા એ સોહમ શબ્દમાં જ રહે, તમારું શરીર સંસારમાં રહે. જેમ દીકરીઓ પાણી ભરીને આવતી હોય ને વાતું કરતી આવતી હોય ને બેડું માંથી એક પાણીનું ટીપું પડતું નથી, ઉપરથી ગાગર પડતી નથી, છૂટું બેડું હોય માથે હિંડોણીની માથે અને વાતું કરતી આવતી હોય છે, તાલીઓ મારતી આવતી હોય છે, એમ એની બેડે બેડામાં સુરતા છે અને એનું શરીર, એનું મન એનું વાતુમાં છે, શરીર હાલવામાં છે, મન એની વાતુમાં છે. હે, પણ તમારી સુરતા એ સોહમ શબ્દમાં જ લાગી રહે. આ મેન ભજન છે સોહમ શબ્દનું. અને સોહમ થકી જ કંઈક સંતો પાર પડ્યા છે. સોહમને જ આત્મા કહેવાય છે, સોહમને આત્માનું નામ પણ કહેવાય છે. અરે સોહમને જ સાચું નામ પણ કહેવામાં આવે છે અને સોહમને જ આત્મસાર પણ કહેવામાં આવે છે.
એ સોહમ શબ્દ થકી કંઈક સંતો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે. તમામ સંતોએ સોહમ શબ્દ ઉપર બહુ ભાર આપ્યો. તમામ દેવી દેવતાઓ પણ સોહમ શબ્દનું જ ધ્યાન ધરે છે. સોહમ જ છે જે છે એ. એના કેટલા અર્થ થાય? સો એટલે પરમાત્મા, હમ એટલે હું આત્મ પરમાત્માનું મિલન પણ છે. સો એટલે ગુરુ, હમ એટલે હું શિષ્ય, સુરતા. જેટલા અર્થાના કરવા એટલા થઈ શકે. આ ભાવમાં આવવાનું છે. સો હમ ભાવ કરવાનો, જપવાનો નથી. આ ઓઠે મોઢે બોલાય, કાને સંભળાય, લખવા વાંચવામાં આવે આ સોહમ શબ્દ નહીં. આ સોહમ શબ્દ જે અંદર પ્રગટ થાય નહીં, માત્ર સુરતા થકી જ સંભળાય. અને એ સુરતા થકી સોહમ શબ્દ તમે સાંભળો એ તમે બોલી પણ ન શકો. અને સોહમના મારફતે તમે આત્માનો અનુભવ કરો. એ અનુભવની વાત બોલવા, લખવા, વાંચવામાં ન આવે. અનુભવની વાત કોઈ કરી પણ ન શકે. સ્વયં પોતાની થકી જ આપણે અનુભવ કરીએ તો અનુભવ જુદો થયો. અનુભવ કરનારો કોણ છે? અનુભવ કરનારી સુરતા છે, આત્મા જુદો છે. અનુભવ કરીને સુરતા જ્યારે આત્મ સ્વરૂપ બની જાય છે, અહીં બધું સંપૂર્ણ થઈ જાય છે, કાંઈ રહેતું નથી. આને જ કહેવામાં આવે છે ગીતામાં સ્થિત પ્રજ્ઞા, જેને તમામ ક્રિયાકાંડ મટી જાય છે. તો આ સોહમ શબ્દની એક એવી બેસ્ટ લાઈન છે, કોઈ પ્રકારની હાનિ વગરની છે. પણ છતાંય ગુરુ પાસેથી સમજવું ખૂબ જરૂરી છે. ઘણા લોકો ઓડિયા સાંભળીને પણ કરતા હોય છે, નથી કરતા એવું નહીં, પણ ઓડિયા સાંભળીને ઘણા બધા લોકો કરતા હોય છે આ સોહમ શબ્દની સાધના. તેને જરા થોડું ઘણું પણ ઓલું કાંઈ લાગે તો બંધ કરી દેવાય. શ્વાસની સાથે કોઈ બળજબરી કરવાની નથી, જેમ શ્વાસ ચાલે છે એમ ચાલવા દેવાનો, કોઈ ક્રિયાકાંડ નહીં કરવાનું. કહું છું ને, શ્વાસને ખેંચવાની, છોડવાની, બળજબરી નહીં કરવાની, જેમ શ્વાસ ચાલે છે એમ જ ચાલવા દેવાનું. નાનું બાળક સૂતું હોય, કેટલો વ્યવસ્થિત એનો શ્વાસ ચાલતો હોય, એમ શ્વાસની સાથે કોઈ બળજબરી કરવાની નહીં. માત્ર નાસિકાના અગ્રભાગ ઉપર જે પવન અંદર જાય છે અને બહાર જાય છે, એની અંદર એક ધ્વનિ, એક સોહમ શબ્દનો થઈ રહ્યો છે, એને સાંભળવાનો પ્રયત્ન કરો. એ ભજન ઓટોમેટિક થઈ રહ્યું છે. એ ભજન સુરતા દ્વારા સાંભળવાનું છે. આનું નામ ભજન છે. ભજન કરવું નથી પડતું, ભજન થયા રાખે છે, પણ ભજન સાંભળવું પડે છે. ભજન સાંભળીએ અને ભજનમાં લય થઈ જાય તો જ ભજન છે. કારણ કે સુરતા જ્યારે શબ્દને સાંભળે ને એનું જ નામ ભજન. આને સાચું ભજન કહેવાય છે. બરાબર? તો શરીરમાં ક્યાંય ધ્યાન ધરશો નહીં. શરીરમાં ધ્યાન ધરશો, મેં મારા અનુભવ છે કેટલાય ઘણા માણસો મને મળ્યા છે કોમામાં તો શું પાગલે થઈ ગયા, કારણ કે આ ધ્યાન છે ને ખતરનાક છે. ધ્યાન સહેજે થયા રાખે છે. સહેજમાં ધ્યાન થાય બસ ધ્યાન ધર છૂટી જાય. ધ્યાન હોતે જ્યારે તમારી સુરતા લાગી જાય શ્વાસોશ્વાસની ક્રિયામાં, પણ ધ્યાન તો ધ્યાન છૂટી જાય. આ જગ્યાએ કીધું છે રવિદાસ બાપાએ, થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકત કહાની.
ધ્યાન ધરી ધરીને થાકી ગયા, વિજ્ઞાની થાકી ગયા, જ્ઞાન કથી કથીને થાકી ગયા. એસી અકથ કહાની આ કથવામાં નથી આવતું, કથની બકણીથી બહાર છે. આ ધ્યાન ઓટોમેટિક થયા રાખે છે. પણ મેં આગળ કીધું એમ પહેલાં સત્યના રસ્તે ચાલવું પડે, ધ્યાન રાખવાનું કે મારાથી કોઈ છલ ન થઈ જાય, કપટ ન થઈ જાય, કોઈની સાથે ઠગાઈ ન થઈ જાય, એક રૂપિયો કોઈનો મારાથી ખોટો લેવાય ન જાય, કોઈ મારાથી જીવ હિંસા થઈ ન જાય, કોઈનું દિલ દુભાય એવા કામ મારાથી થઈ ન જાય. આ ખાસ ધ્યાન રાખવાનું છે. ધ્યાન રાખવાનું છે અને ધ્યાન ધરવાનું છે. ચાલુ જીવનમાં ધ્યાન રાખવાનું અને ધ્યાન ધરવાનું. આ ઘણા ઓડિયોમાં હું બોલ્યો છું, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.